બસ આ વિચારો ઉત્પન્ન થશે અને તમારે હવે બસ બહુ સીધી શોર્ટ વાત, ધ્યાન દરમિયાન તમારે વિચારોને જોવાના છે. વિચારોને જ્યારે તમે જુઓ છો ત્યારે એ આવે છે અને પસાર થઈ જાય છે. આ પહેલી વસ્તુ. બીજી વસ્તુ, વિચારો જ્યારે આવે છે ત્યારે કર્મ બંધાય છે. આપણું કર્મશાસ્ત્ર શું કહે છે? થિયરી ઓફ કર્મ શું કહે છે? કે જ્યારે તમે કોઈ પણ વિચારની અંદર રાગ કરો છો ત્યારે તમે કર્મ બાંધો છો. કોઈ પણ વિચારની અંદર તમે દ્વેષ કરો છો, તમે કર્મ બાંધો છો. તો અર્જુને ભગવાનને કીધું તો ભાઈ કરવું શું? તમે એમ કહો છો કે ભાઈ રાગે નહીં કરવાના, તમે એમ કહો છો કે દ્વેષ નહીં કરવાનો, તો મારે જવું ક્યાં? મારે કંઈક તો કરવું ને એમ. તો ભલે ભગવાને ત્યારે બહુ સરસ મજાનો શબ્દ આપ્યો જેને કહેવામાં આવે છે સાક્ષી ભાવ. સાક્ષી ભાવ એટલે કે તમારે દ્રષ્ટા બનવાનું છે, તમારે જે બની રહ્યું છે એને જોવાનું છે અને એ પ્રમાણે વર્તન કરવાનું છે. પણ બધી જ વસ્તુ કરતી વખતે તમારે સાક્ષી ભાવમાં રહેવાનું છે. જો તમારે શક્ય હોય તો અહીંયા સાક્ષી ભાવની પુસ્તક એકવાર વાંચી જો, it will be તમારું 50% કોન્સેપ્ટ ક્લિયર થઈ જશે, 50% મનનું પ્રેશર છે ને લગભગ ગુમ થઈ જશે. પણ ટૂંકમાં કહેવાની મૂળ વાત એટલે કે ધ્યાન દરમિયાન તમારે દ્રષ્ટા બનવાનું છે. સારા અને ખરાબ વિચારો છે એને આવવા દેવા છે, જવા દેવાના છે, તમારે માત્ર એને જોવાનું છે. તમે આંખ બંધ કરીને બેઠા હો, તમને વિચાર આવે કે હું તો બહુ સારો માણસ છું, ઇમિડિયેટલી એક્સેપ્ટેડ. આપણે ગુજરાતી કવિ હતા, નોટ કવિ, હાસ્ય કવિ હતા, હાસ્ય કલાકાર હતા. એમની એક સરસ મજાની વાર્તા મેં વાંચી હતી. શું વાર્તા વાંચી હતી કે એમણે નક્કી કર્યું કે કુસ્તી કરવી, જ્યોતિન્દ્ર દવે. અને એમણે નક્કી કર્યું કે કુસ્તી કરવી. સામે મોટો જબરજસ્ત તાકાતવાળો પહેલવાન, અને આ બધું જ્યોતિન્દ્ર દવેના તમે જુઓ તો એકદમ હુકલકડી, એમ ફૂંક મારો તોડી જાય. અને એણે નક્કી કર્યું કે હવે તો મારે કુસ્તી કરવી ને કરવી. એટલે પછી તેમની રિંગમાં બધા ભેગા થઈ ગયા, કુસ્તી ગોઠવાની શરૂઆત થઈ. પછી જ્યોતિન્દ્ર દવે આમ આમ છાતી કાઢી અને પહેલવાન પાસે ગયા અને એને જઈને વાત કરી, મારે તને હરાવવો હોય શું કરવાનું? પહેલવાનને બી આમ આમ શોખ લાગે, આમ મને હરાવવાની વાત કરે છે? બરાબર, મને મેથડ નથી ખબર, તું મને મેથડ આપ, શું થાય એમ, કઈ રીતે કુસ્તી કરો તો શું થાય? તો કે જો તારે કુસ્તી કરવી હોય ને મને હરાવવો જ હોય ખરેખર, મને પાડ દેવાનો. પાડ્યા પછી મારા બે ખભા શોલ્ડર જે છે ને, એ શોલ્ડરને તમે જમીનને ટચ કરાવી દેવાના. જેવો તમે શોલ્ડરને જમીનને ટચ કરાવો બંને એક સાથે, you win, તમે જીતી ગયા.
ઓકે, ચલાઈ જાય. અને પછી તો કુસ્તી ગોઠવાઈ, બધા ભેગા થઈ ગયા. આ બાજુ ઓલા રેફરીએ કીધું કે યસ સ્ટાર્ટ. અને ઓલો પહેલવાન તો આમ આમ એગ્રેસિવ થવા માંડ્યો, હાથમાં આમ શરીરમાં તાકાત આવવા માંડી. ત્યાં તો જતીન્દ્ર દવે ફટફટાફટ લાંબા થઈને ઉઈ ગયા, બે ખભા અડાડી દીધા. પહેલવાન કે આવી રીતે નહીં, મારે પછાડવાનો તને, હું પછાડું ને હું તારા ખભાને અડાડું, કે તું એમ જાતે પડીને જાતે ખભા અડાડી દે ના ચાલે. એટલે કે ભાઈ તારે જીતવું જ છે ને, આ જીતી ગયો, તારે મને પછાડીને જીતાડવો હોય કે હું જાતે પછડીને તને જીતાડું, તને વાંધો હું છે? ના, આવું નહીં, હું તો ના લડું તાર જોડે, આ વાત જ ખોટી છે. જ્યોતિન્દ્ર દવે બની જાઓ. મન પછાડવા પ્રયત્ન કરશે, તમે એને રસ્તો નહીં આપો ને તો એમાં પહેલવાને શું કીધું કે હું આવું ના લડું, આ તો ખોટી જ વસ્તુ, હું તો રિંગ છોડીને જતો રહ્યો, રિંગ છોડીને જતો રહ્યો. એ જ રીતે મનમાં વિચારો આવશે, પ્રેશરાઇઝ વિચારો આવશે, બહુ સારા વિચારો આવશે, બહુ ખરાબ વિચાર આવશે, અને બધા જ વિચારો તમારી જોડે કુસ્તી કરવા માંગશે. તમારે પહેલેથી જ ખભા અડીને બેસી જવાનું. એટલે આવશે, જશે. મોટી ઘટના એ બનશે કે તમારી ઉપર પ્રેશર નહીં કરે. અને જો તમારી ઉપર પ્રેશર નહીં કરે તો કર્મની થિયરી પ્રમાણે તમે કર્મ બાંધતા નથી. This is again a art of spirituality. આ બે ત્રણ પોઈન્ટ છે જે બહુ જરૂરી છે અને આ ધ્યાનની અંદર બહુ અદ્ભુત મેથડ છે સાક્ષીભાવ. સાક્ષીભાવ પહેલાં 5 મિનિટ 10 મિનિટ તમારા અંદર આવતા જશે, પણ ધીમે ધીમે જેમ જેમ તમારા જીવનમાં પણ ઉતરતું જશે, અનુભવથી ઉતરતું જશે, બોલવાથી નહીં ઉતરે. હું તમને એમ કહું કે ભાઈ સુખ અને દુઃખમાં સારી રીતે રહેવાનું, પેંડો ખવડાવતો હોય મોઢું નહીં વગાડવાનું, તો મોઢું મલકાવા માંડે, નેચરલ છે ને ભાઈ. અને એ જ રીતે તમને કંઈક કડવું દવા ખવડાવી દઉં તો તમારે મોઢું બગાડવાનું ને. બોલવામાં સારું લાગે હો, પણ મોઢામાં જાય એટલે નહીં ઓલા કોઈ કંઈક દિવેલ પીધેલા જેવું કેમ મોઢું થઈ ગયું તારું? કહેવાની વાત એટલી જ, વિચારોને જોવાના છે, સારા ખરાબ મહત્વ નથી આપવાનું, માત્ર સાક્ષી બની વિચારોને જોતા શીખી જાઓ. આટલી વસ્તુ તમારા માટે બહુ મહત્વની છે. બની શકે શરૂઆત એવી થાય ને કે શરૂઆતમાં કુસ્તીમાં ભરાઈ જાઓ, વિચાર આવે ને તમને ખબર જ ના પડે ને ક્યારે વિચારના વંટોળિયો આવ્યો અને તમે અંદર ગયા, ખબર જ ના પડી, 10 મિનિટ પછી પાછા બહાર આવ્યા, that's good. મારા માટે મહત્વનું એ છે કે 10 મિનિટ તો તમે અંદર ગયા, પણ 10 મિનિટ પછી તો અવેર થઈ ગયા. Awareness is important. આજે જો 10 મિનિટ પછી થયા હશો તો કાલે મારી એક્સપેક્ટેશન એવી હશે કે 9.5 મિનિટ પછી પણ થઈ શકો છો. જો 9.5 મિનિટ હોય તો હું એને 0 લેવલ ઉપર કેમ ના લઈ જઈ શકું? It should be you are learning and this is a learning process.
ટૂંકમાં કહેવાની મૂળ વાત એટલી, અત્યારે ધ્યાન દરમિયાન આપણે શું કરવાનું છે? વિચારોને જોવાના છે. Let it come and let it go. We have to just and just observe those thoughts, don't involve yourself. ટૂંકમાં આ મનની આખી મેં તમને આખી પ્રોસેસ સમજાવી દીધી, મનની પણ સમજાવી અને શરીરની પણ સમજાવી. પણ હજી ઘણી વખત શું કન્ફ્યુઝન થાય આપણને કે શું કરવું એમ. તો આ બધી જ વસ્તુનું કમ્બિનેશન કરીને તમને બહુ સાદી ભાષામાં કહી દઉં, બહુ લાંબુ નહીં વિચારવાનું. હું તમને કહું ને કે ધ્યાન કરવાનું તો બહુ લાંબુ નહીં વિચારવાનું કે શું કેમ હું સમજણ, બધું ભૂલી જાઓ. એટલી જ વસ્તુ યાદ રાખો, આંખ બંધ કરીને બેઠા બેઠા સુઈ જાઓ. ધ્યાન એટલે બીજું કંઈ છે નહીં. તમે આંખ બંધ કરી પ્રાણાયામ કરો છો, આપણે જે કસરતો આગળ ક્રિયાઓ કરીશું, બ્રિધિંગ એક્સરસાઇઝ કરીશું, બ્રિધિંગ એક્સરસાઇઝ કરો અને પછી આંખ બંધ કરીને સૂઈ જાઓ બેઠા બેઠા. It is a meditation, whether you want to do or not, it is. એટલે કે આ બધી સમજવા માટે બરાબર છે, પણ પ્રેક્ટિકલી આ પાર્ટ, કેમ કે ધ્યાન અને ઊંઘમાં બહુ મોટો ફરક નથી. ધ્યાનમાં તમે અનકોન્શિયસ થઈ જાઓ છો, આમાં તમે કોન્શિયસ રહો છો, તો એમાં કંઈ ચિંતા કરવા જેવો નથી, બસ આટલું જ કરવાનું છે. તો this is a process of meditation. તમારે શાંતિથી બેસવાનું છે, રિલેક્સ થઈને બેસવાનું છે, તમારી કમ્ફર્ટેબલ પોઝિશનમાં બેસવાનું છે, આંખ બંધ રાખવાની છે, રિલેક્સ થવાનું છે. ત્યારબાદ શરીરમાં જે થતું એને થવા દેવાનું છે, એને રોકવાનું નથી. ઘણીવાર એવું બને હો કે તમે આમ ધ્યાનમાં બેસવાની શરૂઆત કરો એટલે ભયંકર ઊંઘ આવે તમને, ઊંઘ આવે, લિટરલી ઊંઘ આવે. તમને એવું લાગે બધા હું વિચાર છે, હું હોઈ ગયો, આયા તો ધ્યાન કરવાનું, બેઠા હોઈ ગયા અહીંયા, તો કઈ વાંધો નહીં, હું તો કહું જ છું કે સૂઈ જજો. એનું રીઝન છે ને એના વિશે હું તમને સાંજે એક્સપ્લેન કરીશ કે વાય આ શું કરવા થઈ રહ્યું છે, એનું એક્સપ્લેનેશન હું તમને સાંજનું જે સેશન છે એમાં આપીશ. પણ આટલું એટલું સમજી લો કે તમારે જો સૂવું હોય તો સૂવાની છૂટ છે, પણ લાંબા થઈને નહીં, બેઠા બેઠા. તમે કહો હુવાનું જ કીધું તો ભાઈ થોડુંક તો ટફ રાખીએ આપણે. ટૂંકમાં કહેવાની વાત એટલી, રિલેક્સ થવાનું છે, શરીરમાં જે થતું એ થવા દેવાનું છે, મનમાં જે થતું એ થવા દેવાનું છે, વિચારો આવે છે ને આવવા દેવાના છે, જાય છે ને જવા દેવાના છે. તમારે માત્ર એનું ઓબ્ઝર્વેશન કરવાનું છે. Let it come and let it go. ત્રીજો પાર્ટ મેં તમને કીધો હતો ને કે પ્રાણ શક્તિનો. આ પ્રાણ શક્તિ એટલે શું? This is the intellectual energy. તમે શું વિચારો છો કદાચ હું નહીં જાણી શકું, તમે શું વિચારો છો બીજો કોઈ વ્યક્તિ નહીં જાણી શકે, પણ તમે શું વિચારો છો આ ઉર્જાને ખબર છે, એને તમે ચીટ કરી શકતા નથી.
તમે ભગવાનના મંદિરમાં જાઓ અને ભગવાનનો હાથ ખાલી ખાલી કરતા હો, પૂજે પગે લાગતા હો, તો એ કદાચ બહારના જોનાર વ્યક્તિને તો એવું જ લાગશે કે ઓહો કેટલા ધાર્મિક છે, પણ તમારી પોતાની જે ઉર્જા છે ને એને ખબર છે કે શું તમારી સાયકોલોજી શું થઈ રહી છે, એને તમે ચીટ નહીં કરી શકો. આપણે જે ધ્યાન કરવાનું છે, હું એવું કહું છું કે જ્યારે સામાન્ય રીતે ધ્યાન કરવાની શરૂઆત કરીએ ને, when you learn at least 15 days, 15 દિવસથી મહિનો સમય એવો છે કે જે દરમિયાન તમે ધ્યાન કરી રહ્યા છો અને એનર્જી તમને ઓબ્ઝર્વ કરી રહી છે, તમને જોઈ રહી છે. Okay, what you are doing, તમારી ઇન્ટરનલ ફિલિંગ્સ એ ઓબ્ઝર્વ કરશે અને એક વખતે પકડી લેશે કે નહીં આ તો ભાઈ બરાબર છે, પરફેક્ટ છે, સરસ કરી રહ્યો છે, એટલે પછી વાંધો નહીં, પછી થવા દો. ઓકે, તો ટૂંકમાં આ 15 દિવસ મહિનો શક્તિએ તમને ઓબ્ઝર્વ કરવાના છે, તમારે એની પર વિશ્વાસ રાખવાની જરૂર નથી, કારણ કે તમે વિશ્વાસ રાખો એનાથી ફરક નથી પડતો, એને તમારી પર વિશ્વાસ રાખવાનો છે અને એ ટાઈમ આપણે આપવો પડશે. એનીવે, અત્યારે આપણે ધ્યાનની આગળની પ્રક્રિયા જોઈએ છે. મેં તમને થિયરી પાર્ટ સમજાવી દીધા, ધ્યાનમાં શું કરવાનું એ સમજાવી દીધું છે. હવે ધ્યાનમાં બેસતા પહેલાં ચાર ક્રિયાઓ લઈએ છીએ. ચાર ક્રિયાઓની અંદર સૌથી પહેલી જે ક્રિયા આવે છે, આ ક્રિયા છે ઓમનો ઉચ્ચાર. આ ઓમના ઉચ્ચારની અંદર તમારે શું કરવાનું? શ્વાસ લેવાનો, you have to inhale, પછી ઓમનો ઉચ્ચાર 20% મ બોલવાનો અને 80% ઓ બોલવાનો. એટલે કે ઓમ કઈ રીતે બોલવાનું હું તમને સમજાવી દઉં. તો આ રીતે આપણે ઓમનો ઉચ્ચાર કરીશું. એક કહું એટલે બધાએ એક સાથે શ્વાસ લેવાનો, બે કહું એટલે બધાએ એક સાથે ઓમનો ઉચ્ચાર કરવાનો છે. આ બધી જ ક્રિયાઓ આપણે જે કરીએ છીએ એની પાછળનું બી રીઝન છે. આ રીઝન હું તમને સમજાવતો જઈશ. તો આપણે શરૂ કરીએ છીએ. આંખ બંધ કરી, શરીર ઢીલું મૂકી, શાંતિથી બેસી જાઓ, રિલેક્સ થઈ જાઓ. 1, 2, 1, 2, તો હવે આપણે આ ધ્યાનની શરૂઆત કરીશું. પહેલો પ્રયત્ન આપણે ઓમનો ઉચ્ચાર આપણે લગભગ 10 વખત કરીએ છીએ. ત્યારબાદ અનુલોમ વિલોમ પ્રાણાયામ છે. આ અનુલોમ વિલોમ પ્રાણાયામ જે છે એ આપણે 40 વખત કરવાના છે. અનુલોમ વિલોમ પ્રાણાયામ કઈ રીતે કરવું તમને એકવાર બતાવી દઉં. ડાબો હાથનો ઉપયોગ કરવાનો, અંગૂઠો છે એ ડાબા નસકોરા ઉપર, છેલ્લી બે આંગળીઓ છે જમણા નસકોરા ઉપર, વચલી બે આંગળીઓ છે એ અહીંયા આજ્ઞા ચક્ર ઉપર મૂકવાની છે. ત્યારબાદ ડાબા નસકોરાથી શ્વાસ લેવાનો, Exhale it from the right, જમણી બાજુથી બહાર કાઢવાનો, પછી જમણેથી શ્વાસ લેવાનો, જમણું નસકોરું બંધ કરી ડાબેથી બહાર કાઢવાનું. આ થયું એક અનુલોમ વિલોમ પ્રાણાયામ. Inhale it from left, exhale it from the right, inhale from the right and exhale it from the left. આ પ્રક્રિયા જ્યારે તમે આ 4 સેશન પૂરા કરો એટલે એક અનુલોમ વિલોમ પ્રાણાયામ કર્યો કહેવાય. તમે આપણું શરીર ઓબ્ઝર્વ કરશો ને અત્યારે આપણી સિચ્યુએશન, જેમ કે ફોર એક્ઝામ્પલ અત્યારે તમે ગમે તે એક બાજુનો શ્વાસ લો, આમ એક બાજુ નસકોરું બંધ કરી દો આમ અને શ્વાસ લો. નાવ સેકન્ડ પાર્ટ, બીજી બાજુ તમે આમ નસકોરું બંધ કરી દો, શ્વાસ લો. કંઈક ડિફરન્સ લાગ્યો? કંઈક શ્વાસ લેવામાં તાકાત યુઝ કરવામાં ડિફરન્સ લાગ્યો? એક બાજુ તમે શ્વાસ લેતા હશો તો હેવીનેસ લાગશે, થોડીક તાકાત લગાવવી પડશે. બીજી બાજુ તમે શ્વાસ લઈ રહ્યા છો, હેવીનેસ નહીં લાગે, એકદમ આમ પાણીના ફ્લોની જેમ નીકળી જશે. That means Ida અને પિંગળા. ઈડા એટલે કે તમારું ડાબો નસકોરું, પિંગળા એટલે તમારું જમણું નસકોરું. અને એવી જ આખી તમારા શરીરની સિસ્ટમ દર 1.5 કલાકે બદલાય. આજે તમારી જે નાડી અડધા કલાક એટલે અત્યારે જે ચાલી રહી છે, સ્ટ્રોંગ ચાલી રહી છે, એ જ નાડી 1.5 કલાક પછી બંધ થઈ જશે. જ્યારે તમને તાવ આવશે ત્યારે તમારી પિંગળા નાડી જ ચાલશે અને પિંગળા નાડી સિવાય બીજી કોઈ નાડી ચાલશે નહીં, કારણ કે શરીર ગરમ કરવાનું છે. પિંગળા એટલે કે ગરમ નાડી. તો આ રીતે ઈડા અને પિંગળાનો પ્રવાહ ચાલુ હોય છે. ધ્યાનમાં બેસતી વખતે ઈડા પિંગળાને તમે જો સમ કરો તો સુષુમ્ના નાડી ચાલુ થાય અને જે ધ્યાન માટે બહુ મહત્વની છે. અને એનો શું પર્પઝ છે એ બધી જ વસ્તુ આપણે થોડુંક ટેકનિકલ પાર્ટ છે ને સાંજના સેશનમાં લઈ લઈએ છીએ. પણ આપણે ધ્યાન આ પ્રાણાયામ કરવાનો મૂળ હેતુ એટલો જ કે તમારી પિંગળા નાડી અને ઈડા નાડી સમ થવી જોઈએ અને તમારી સુષુમ્ના નાડી ચાલવી જોઈએ, જેથી તમારું ધ્યાન ઓટોમેટિકલી ડીપ થાય છે. તો આ રીતે આપણે અનુલોમ વિલોમ પ્રાણાયામ કરીશું. મેં તમને બતાવી દીધું, ડાબો હાથ લેવાનો, અંગૂઠો ડાબા નસકોરા ઉપર, છેલ્લી બે આંગળીઓ જમણા નસકોરા ઉપર, વચલી બે આંગળીઓ આજ્ઞા ચક્ર ઉપર. ડાબેથી શ્વાસ લેવાનો, જમણેથી કાઢવાનો, જમણેથી શ્વાસ લેવાનો, ડાબેથી કાઢવાનો.
આની માટે હું કાઉન્ટિંગ આપીશ તમને. એક કહું એટલે ડાબેથી શ્વાસ લેજો, બે કહું એટલે જમણેથી બહાર કાઢવાનું, ત્રણ કહું એટલે પાછો જમણેથી લેવાનો અને ચાર કહું એટલે ડાબેથી કાઢો. થોડી પ્રેક્ટિસ કરી લઈએ, that will be easy for everyone. So તમારો ડાબો હાથ ઊંચો કરો, અંગૂઠો ડાબા નસકોરા ઉપર, છેલ્લી બે આંગળીઓ જમણા નસકોરા ઉપર, વચલી બે આંગળીઓ આપણે જે તિલક કરીએ છીએ ત્યાં મૂકવાની છે. આંખ બંધ રાખવાની છે. હું કાઉન્ટિંગ આપું છું. 1, 2, 3, 4, 1, 2, 3, 4, 1, 2, 3, 4, 1, 2, 3, 4. Okay, તો આ રીતે આપણે લગભગ 40 વખત કરીશું અને 40 વખત કર્યા પછી તમારે પાછું મૂળ સ્થિતિમાં બેસી જવાનું છે. ત્રીજી ક્રિયા છે સોહમ. એને જે કહેવામાં આવે છે સ્મોલ અને લોંગ બ્રીધિંગ. સોહમ. સોહમની અંદર સોહમનો અર્થ થાય છે કે હું શિવ છું. હું શિવ છું એટલે કે એક્સપેક્ટેશન છે આપણી, આપણું ભારતીય સંસ્કૃતિ અથવા તો યોગ વિજ્ઞાન શું કહે છે કે તમે શિવમાંથી અલગ થયા છો અને શિવ થવાના છો, આજે નહીં તો કાલે, પણ થવાના તો છો જ. તો ભગવાન શંકરે આ સોહમ ઉપર આખી એની બુક સ્વર વિજ્ઞાન આપ્યું છે. એનો પાયો સમજી લઈએ અને પાયો લઈ લઈએ. સોહમ એટલે કે હું શિવ છું નથી, પણ જો તમે વિચારો છો તો બની શકો છો. અને એની માટે આપણે શું કરવાનું? ધ્યાન દરમિયાન there are the two concept. The first one, small breathing. Normal ધીમેથી શ્વાસ લેવાનો, ધીમેથી શ્વાસ બહાર કાઢવાનો. શ્વાસ લો ત્યારે પેટ અંદર જવું જોઈએ, સોરી, શ્વાસ લો ત્યારે પેટ બહાર આવવું જોઈએ, શ્વાસ બહાર કાઢો ત્યારે પેટ અંદર જવું જોઈએ. શ્વાસ લો ત્યારે મનમાં બોલવાનું છે સો, શ્વાસ બહાર કાઢો ત્યારે હમ, સો હમ, સો હમ. આ નાના સોહમ છે. કઈ રીતે નાના સોહમ કરવા હું તમને બતાવી દઉં, એના કાઉન્ટિંગ પણ આપીશ. તો સૌથી પહેલા નાના સોહમ. તો આ રીતે નાના સોહમ કરવાના છે. કાઉન્ટિંગ આપીશ 1, શ્વાસ લેવાનો, કાઉન્ટિંગ આપીશ 2, શ્વાસ બહાર કાઢવાનો. થોડી પ્રેક્ટિસ કરી લઈએ. આંખ બંધ કરી, શરીર ઢીલું મૂકી શાંતિથી બેસી જાઓ. 1, 2, 1, 2, 1, 2, 1, 2. Now the second one, મોટા સોહમ. પ્રક્રિયા એક્ઝેક્ટ એની છે, ખાલી થોડોક ફેર, તાકાત થોડી લેવાની, લાંબો શ્વાસ લેવાનો.
આ રીતે લાંબા સોહમ કરવાના. નાના સોહમ કર્યા પછી મોટા સોહમ આવશે. નાના સોહમ 30 વખત કરીશું, મોટા સોહમ પણ આપણે 30 વખત કરીશું. એ માટે હું કાઉન્ટિંગ આપીશ. એક કહું એટલે શ્વાસ લેવાનો, બે કહું એટલે કાઢવાનો. તો થોડી ઘણી પોઝિશનમાં આવી જાઓ, શરીર રિલેક્સ કરીને આંખ બંધ કરીને બેસી જાઓ. આપણે પ્રેક્ટિસ કરી લઈએ. 1 2 1 2 1 2. Make sure કે જ્યારે તમે આ કરો છો ત્યારે તમારું પેટ અંદર બહાર થવો જોઈએ અને પ્રેક્ટિસ કરવું હોય તો કરી જુઓ. આમ હાથ પેટ ઉપર રાખો, ફરીથી આંખ બંધ કરીને બેસી જાઓ, ખાલી પેટ ઉપર આમ હાથ રાખો. હવે ફરીથી કાઉન્ટિંગ આપું છું. 1 2 1 2 1 કહું ત્યારે પેટ બહાર નીકળવું જોઈએ. 1 2 નીકળે છે બધાને કે કોકને ઊંધિયું ખરું? એ ઊંધું થાય? અરે ભાઈ, તમે ફુગ્ગામાં હવા ભરો તો ફુગ્ગો ફૂલાય કે સંકોચાય? એ જ રીતે તમે જો શ્વાસ લો છો તો પેટ ફૂલવો જોઈએ. શ્વાસ બહાર કાઢો છો તો ફુગ્ગો સંકોચાય, તો અંદર જવું જોઈએ. But this is a reverse process અને એ બી માઇન્ડ જોડે કનેક્ટેડ છે. એના વિષયમાં ફરીથી આપણે સાંજે સમજીશું. પણ કહેવાની મૂળ વાત એટલે કે જ્યારે શ્વાસ લો ત્યારે પેટ બહાર હોવું જોઈએ અને જ્યારે શ્વાસ બહાર કાઢો ત્યારે અંદર જવું જોઈએ. તો આ રીતે આપણે 30 વખત કરીશું. નાના સોમ, મોટા સોમ, નાના સોમ, મોટા સોમ, નાના સોમ અને મોટા સોમ, આ 3 સેટ કરી અને પછી છેલ્લે ખેંચરી મુદ્રા કરવાની છે. ખેંચરી મુદ્રાની અંદર, જેને આપણે ટંગ ક્રિયા કહીએ છીએ, ખેંચરી મુદ્રાની અંદર તમારી જે જીભ છે એને વાળવાની, વાળી અને અહીંયા પેલેટ ઉપર એટલે કે તાળવા ઉપર લગાડવાની છે. તાળવા ઉપર લગાયા પછી તમે જેટલી એને અંદર લઈ જઈ શકો ને એટલી અંદર લઈ જવા પ્રયત્ન કરવાનો છે. Try to push it backwards as much as you can. જેવા તમે એને પુશ કરો છો, બેક લઈ જાઓ છો, બની શકે કે એ દરમિયાન તમારા મોઢામાં પાણી આવે. જો મોઢામાં પાણી આવતું હોય તો યોગની દ્રષ્ટિએ આ સારું કહેવાય અને એને યોગના ભાષામાં સોમરસ કહેવામાં આવે છે, કે જે તમારા શરીરને બહુ લાભદાયી છે. તમને એસિડિટી થઈ હોય ને, દવા લેતા પહેલા 2 મિનિટ ખાલી આ કરી જોજો. તમે આ ક્રિયા કરશો એની સાથે જ મોઢામાં એ વખતે, અત્યારે તમે કરશો ને 15 સેકન્ડમાં પાણી આવવાનું ચાલુ થઈ જશે, કેમ કે તમે પ્રાણાયામ કરીને ફોલો કરી રહ્યા છો. તમારું શરીર એક લેવલ ઉપર આવી રહ્યું છે. સામે બાજુ જ્યારે તમે એમને એમ કરશો કે એસિડિટી થઈ હોય ત્યારે કરશો ને 2 મિનિટ કરશો તોય કંઈ નહીં થાય. 2-2.5 મિનિટ પછી ધીમે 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 પાણી મોઢામાં આવવાની શરૂઆત થશે. જેવું આ પાણી મોઢામાં આવ્યું ને પેટમાં ગયું એટલે એસિડિટી ગઈ.
આ તો એક સેકન્ડરી ઉપયોગ છે, પણ મૂળભૂત આનો ઉપયોગ એ જ છે કે આ પ્રક્રિયા કરવાથી તમારું મેડ્યુલા ઓબ્લોંગેટા કરીને એક સેન્ટર છે માથાની પાછળના ભાગમાં, ત્યાં એક્ટિવ થાય છે અને એ ચેતનાને સ્ટ્રોંગ કરવા માટે, ધ્યાન ઊંડું કરવા માટે મહત્વનું કેન્દ્ર છે. તો આ રીતે આ ચાર ક્રિયાઓ લઈએ છીએ. ખાસ કરીને જે ઓમનો ઉચ્ચાર આપણે કરીશું, અનુલોમ વિલોમ પ્રાણાયામ કરીશું, સોહમ કરીશું, એ દરમિયાન હું બને ત્યાં સુધી ધીમી જ રાખવાનો છું, પણ તેમ છતાં પણ તમે કમ્ફર્ટેબલ ના હો તો તમે હજી ધીમું તમારી રીતે કરી શકો. So you can make it slower, but you have to make yourself comfortable. Pressure ખોટું કરવાનું નથી, અનનેસેસરી પ્રેશર કોઈ રીતે કરવાનું નથી. Let it be natural. તમારું શરીર અત્યારે જો તૈયાર ના હોય તો થોડોક સમય આપો, જેમ જેમ કરતા જશો એમ એમ તમે કમ્ફર્ટેબલ થતા જશો. પણ તમને એવું લાગે શરીરમાં ઇનકમ્ફર્ટેબલ ફીલ થવા માંડે કે નથી મજા આવતી કે કંઈક ફિલિંગ, ઘણીવાર શું થાય, સ્નાયુઓ વપરાયા જ ના હોય, તો અહીંયા પાછળના સ્નાયુ છે, હાથના સ્નાયુ છે, એ થોડા ખેંચાય શ્વાસ લેવાથી પણ, તો શું કરવાનું? ધીમા પડી જવાનું, પણ ખોટું પ્રેશર કરવાનું નહીં, શાંતિને પ્રેમથી આપણે કરવાનું છે. તો હવે આપણે શરૂઆત કરીએ છીએ. ફરીથી ટૂંકમાં સમજાવી દઉં.